ગાઈસ, હવે બધા નથી ભૂઈ જશી મંદિરે. આપણે મા પપ્પાને કોમે જશી. મા પપ્પા, ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
આ તો બે જણો ગેમ રમી હવારા વાળા. આ સોફા માટે બનાવવાનું છે, પાથરવાનું. હા, નથી નારિયેળ.
ધારો. એ ઉડામાં હા દીધી.
પીની ઊભી છે, પીની આવવાની તો આ રે ને પડી લઈ લે.
લાવ, અગરબત્તી લાવ.
મસ્ત. શ્રીફળ વધે, શ્રીફળ એવું મજબૂત છે. અમે બધા નથી જઈએ ખેતરમાં. દાદા, હું, શીતલ, પીનલ, આરવ. શું કોડિયું લીધું ને બધું લીધું અને અમે ફટોફટ હવે જઈશું ખેતરમાં.
ઓવા લીધું થેલીમાં.
કારણ કે ઘેર તો પૂજા પાઠ પતી છે અને હવે મન આ શું કહેવાય, મંદિરમાં ચોક ખેતરમાં. અને ચોકનો નજારો. આમાં મંદિર તૈયાર થઈને ઉભો રહ્યા છીએ ને અમારે તો દાદા એ હતા નહીં, વેરા હતા. શું કરવાનું પણ ખેતરમાં જઈએ, તડકો જેટલો બધો હોય, અમે તો તાપ તાપ થઈ ગયો નહીં પીની?
હમ.
તાપ તાપ થઈ જાય ને પીની.
હા.
અને આરવ તો દેખો હે કેટલું બધું લઈને જાય. ગાવડો તો ઠેર ઠેર ગાવડો પાડી નાખે એટલું જોર કરું છું. અહીં અવારો નેનું નેનું માપનું પોણી હશે મારા ખ્યાલ મુજબ,
હાથમાં લઈને હા, ઓ
કઈ ખબર નહીં. અને અહીંથી થોડુંક નજીક થાય. પેલા અમે બહુ બેહવા આવતો હતો. અમે બી એમ પોણી રહેતી હતી આશા હતા. અને એ દેખીએ પોણી શકતો નહીં તો ખાલી છે. હવે તો બધું કીચડ કીચડ છે. પાણી તો સબ પણ પોત સલિયા દેડકો જેવડો મોટો સ્કાઈસ
અને ડેડકો એ છે. ચેડો મોટું કાંઈ ખાઈ જાય તો
ના ખાઈ જાય.
એના મોઢા.
હમ નવા દાદા તો શેક જેટલા શું રાગ રાગ આવું છું. તમે પોખવાડામાં ખેતરે નજીક જ છે. આ રોડ વડું જાય, આ રોડ રાજપુર જાય અને અમે અમારા ખેતરમાં જઈએ. નહીં બીની? ફટોફટ પોકી જઈએ. આરો તો જેવો ન પીયો છે ગાઈસ.
<laughs> ચેવું ન બસ. કઈ ખેતરમાં જઈને મળીએ. કાં તો અમારે તલાવ તો દેખાતું નહીં, તલાવ છે અહીંયા પણ તલાવને આજુબાજુ પેલા બાવળિયા ઉગી ગયા છે, તે તલાવ તો નહીં દેખાય. દેખાશે તો હું બતાવું તમને. તે તલાવ દેખાય છે અને આયરો દેખો ગંદકી ફેલા છે, દેખારા ન ખસ અંદર. હે
હવે મારે તો એક જ રાખડી જેલી તારી ભાભી રાખડી.
હા, આ રાખડીઓ નો ખસકાઈશ, પધરાવી પડે ને એટલે. બસ બસ, તારે જો કોટા અડશું.
ઓલી એ અહીં પેલું એ તો દેખાતું નહીં, દશામાની મૂર્તિઓ નહીં છે.
આ ચો જો ને જગ્યા જ નહીં ને પધરાવા એવી સી કે બધા ચો.
આ પેલી તો એમ નહીં, તને મમ્મીને એમને છો પેલી એ કરી હતી.
આઈ કાની ટોકન જઈને ટોકન પહોંચરાઈ હતી.
હા,
હા, તમે જો તો અંદર તલાવ જેવું છે ગાઈસ, મસ્ત મોટું તલાવ છે, પણ નવરા બાવળિયા બાવળિયા ઉગી ગયા એટલે કશું દેખાતું નહીં,
મેં જ તો
અને કઈ મૂર્તિઓ નહીં દેખાતી.
મૂર્તિઓ એ નહીં ચોય. હાય થઈને ઉતરાય જો,
હા, એ કમ્પ્લીટ.
હા, એ કઈ
હાય થઈને આમ થઈને આમ નહીં ઉતરું બાપા, કોક હોય ને તો હા બાપ
તો તો પેલે કશું ક તો જોબલી ડોલ ડોલ રહી જો પેલી વાદળી.
વાદળી કહેવાય. હું જોબલી ગાઈસ, મને તો આરવના તો કલરમાં ખબર નહીં પડતી શું કરવાનું કહો. અને અમારા ખેતરનું નેરિયું આવી ગયું, નેરિયું ગાઈસ દેખો, અમારા ખેતર આવી ગયું. હવે તો ચોખ્ખું કરી દીધું, પેલા તો તો જેવું હતું.
હમ તારી કઈ જાવે નહીં.
ટ્રેક્ટર સાપરો બનતી જશે અમારા ખેતર. દાદા આયા ને? હા, દેખો ગાઈસ, વય અમારું બનાવે છે.
પેલો મા માપા મને આંબો આવ્યો હતો ને ગયો.
આ બધું અમારું ખેતર છે. આટલા જ કરી દેવાનું, આટલા નજીક ચોખ્ખા. અમે દાદા આવશું રાગ રાગ. પેલો હમો દેખાય ચાયડો સાગા આવ્યો રહી ને એ
અને હું તો શાંતિના નાખવાના
ગાઈસ, ખેતરમાં આવી ગયો રાગ રાગ.
હું મારા ભાઈબંધના જોડે જાય, એની જોડે જોડે
અને ચા તો અમારે જેવડી ને જેવડી અમારથી ઊંચી ઊંચી થઈ.
તો ગોગ મહારાજનો દીવો કરવા હતા નાગપંચમનો, અને અમારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે.
હાથી આવી ગયો. લે નારિયેળ લઈ લે.
અને દાદા આઈએ તૈયારી કરી છે દીવો કરવાની.
હા, લઈ લે.
એ ઢોરાયું.
એ હા હા હા.
વાંધો નહીં, વાંધો નહીં.
છે બધું.
હશે ખાસું હજુ તો.
દેખો ગાઈસ, વરસાદ તો ફાસમ ફાસ ચાલ થઈ જશે. ચક્કા જો આમ મારું નામ વાની દાદા એક ના વરસાદ આજ મેં વાબો વાવાને કીધું હતું તે દાદા કે ના,
હમ નકર અત્યારે, હા નકર અત્યારે થઈ ગયું.
હું છોટા થઈ જશો કશો વધારે ના
પણ એમ નહીં આવત છે ફાસમ ફાસ.
મીકાન ગોગા મહારાજે કીધું તું કે અત્યારે લઈને આવજો, અત્યારે વરસાદ આવશે.
<laughs> દેખો ગાઈસ, ચેવો ફાસમ ફાસ આવે છે.
આ તો આવે કે છોટા જ પડે, વરસાદ ગરમ થાય ને ગરમ પડે બરાબર. એ ના થાય.
તમને દેખાતું નહીં પણ અહીં ફાસમ ફાસ વરસાદ આવે. સારું, પણ થોડી ટાઢક થાય ગયો પીને. દેખો છે આ ખૂણા બે જણા બે જ્યાં સુધી દીવો કરવા.
વાદળો એ ઘનઘોર કરી દીધા. પેલી વાત તો પડતોય નહીં,
હમ
ખાલી આ બાજુ હું.
પિનલ આઠમના બીજા દાડ જતી રહેશે હોસ્ટેલમાં, નહીં પીની?
હમ
પછી ડાયરેક્ટ દિવાળી.
વેકેશ દસમા મહિના
સમિત તો પૂજા પાઠ કરી દીધું ગોગા બાપાનું. અને આ બધો હોય ઊભો નાના હોય બે અને આમાં ખેતર પીને મોઢું કાળું કરી દેખાય છે. હવે વધારે દેખો દેખો ગાય છે નહીં મારલી. એ આ તો કેવું ના આવા પેજ્યું
આ એટલો ફરો, એટલો ફરે, એટલો ફરો. આ પોઈન્ટ એવા હશે. હેડો હેડો હેડો, હવે હેડો.
બધો ગાવડા બીવી તે ગાઈસ બધા બીક લાગે તે બધો ઊભો રે
બધો ગાવડો આવી ગયો.
તો લાગે ને ના લાગે.
ખેતરમાં. હવે બધો ઘેર ઘેર વર્યો દાદા આવ અને ફટોફટ ઘેર પોકી ગયા ને પછી મળીએ, કારણ કે બહુ જ તાપ છે રસ્તામાં છે.
સાચી જ.
ઘેર જાય, મારા મમ્મી તો છોડી લઈને આવી છે રાતોલી. અને અમે તો હાલ ઘેર આવ્યો. કોમ બાકી મેલીને જતો, હવે કરીશું રાગ રાગ. હવે સીવવાનું ચાલુ કરશે જયેશ, માદર પાટ લગાવવાનું કરશે. ચલો વરસ છે સોફા બનાવે તો આવો માદર પાટ બનાવવાનો ટાઈમ મળ્યો છે. શું કેવું મમ્મી તમારું? ઘરની ખેતી છે ને તો એ બોલો શું કરવાનું કહો.
સોફા મેલા થવા માંડ્યા ને એટલે ગાઈસ હને તે બધું પૂજ્યું બધા. ગાઈસ, નવા કારીગર છું, કોમ કરું છું ફટોફટ નહીં, ધીમે ધીમે. અને માપા સીવવા બેસી ગયા. બધા ચેકિંગમાં બે આવ્યા છે ગાઈસ. કમ્પ્લીટ કોમ થાય છે. લગાય આટલા ઊંધી પહોંચી જ જઈશ. આમાં તો ઘરમાં કોઈ જગ્યા જ નહીં રાખે. સોફા ને બોફા બધું ખસેડી દીધું. આવું હતું અને આ કવર લગાવી પછી કેવું લાગે? કવર સારું લાગે, કાર્ય સારું લાગતું? કમેન્ટ કરજો. અમારા ઘરના બધા સોફાના કારીગર, સોફા બનાવી છે આવા અમાર માપાનમાં પૈ બે.
મારા સોફા દળી ગયા.
એ નહીં, સોફાના કારીગર હું મળી એ તો સોફાના સોફા દરીના કારીગર નહીં.
એ ગોદરી કહેવાય.
આ તો અમારા ઘરનું એટલે જ કરી, નકર ના કરી.
પિનલ કુમાર આયા.
સહન અત્યારે અમે સોફાનો લુક બદલી કાઢ્યો છે આજે.
ફોટો વાળો.
લુક કેવો લાગે કમેન્ટ કરજો.
આમ કોઈ અસલ બનાવજો ભાઈ, ડિઝાઇનિંગ.
ભાખરી,
તો ગાઈસ, ચલો, અમે સારી ખરીદી કરી લીધી છે. શાકભાજી આગળ
શાક,
તો નાસ્તા लिया है, थोड़ा बहुत किराना लिया है
ચોરી બટેકા, દહીં ગળી કરી મીએ મારા ઓલે છાશ, દૂધ, મમરા, પોણી.
और ये सब एक खाने के लिए। ये तो फिल्म में तो कहाँ मजा आओ। तो गाइस, संजय गया है मूंगफली लेने के लिए।
હું ફટોફટ ખાઈ લઉં, ભૂખ લાગી છે.
કેટલે કિલો લે આ?
બધા બે દિવસ ખાવા. વાસણનું કચેડું ભરવાની. ગુડ નાઇટ ગાઈઝ, જય માતાજી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા વિડીયો ગમે તો બધા બધા શેર કરજો. ટાટા, બાય.